ક્વેશ્ચન 2, પોલિઝોમ ખાલી જગ્યા દ્વારા બને છે. તો મિત્રો પોલી એટલે ઘણા બધા અને ઝોમ એટલે કે અહીંયા રિબોઝોમ. તો ઘણા બધા રિબોઝોમ જોડાઈને જે બને એને કહેવાય પોલિઝોમ. પણ ઘણા બધા રિબોઝોમ કોની સાથે જોડાય? તો ઘણા બધા રિબોઝોમ એમઆરએનએ સાથે જોડાય. જ્યારે ડીએનએ ના પ્રત્યાંકનથી એમઆરએનએ બને ત્યારે એમઆરએનએ ઉપર એક કરતા વધારે રિબોઝોમના પેટા એકમો જોડાઈને ભાષાંતર ચાલુ કરે છે. તો આ જે ક્રિયા છે અને આ જે સંરચના બને છે એને આપણે કહીએ છીએ પોલિઝોમ. તો આપણા માટે સાચો ઓપ્શન તો રિબોઝોમના ઘણા બધા પેટા એકમો એક સાથે, તો અહીં એમઆરએનએ નો ઉલ્લેખ નથી એટલે ઓપ્શન ખોટો છે. રેખીય ગોઠવણીમાં રિબોઝોમ એકબીજા સાથે જોડાય, તો આમાં પણ એમઆરએનએ નો ઉલ્લેખ નથી, આ પણ ખોટું છે. ઘણા બધા રિબોઝોમ એક એમઆરએનએ સાથે, રિબોઝોમ ઘણા બધા પણ એમઆરએનએ એક, તો આ ઓપ્શન એકદમ સાચો છે. કેટલાક રિબોઝોમ અંતઃકોષરસજાળની શૃંખલા સાથે જોડાય, તો આ ઓપ્શન પણ ખોટો છે. આપણો સાચો આન્સર છે ઓપ્શન સી.